હા શેરખાન, હા શેરખાન, હા. હા મારો ભાઈ શેરખાન, હા ભાઈ શેરખાન, હા ભાઈ શેરખાન, હા. હા શેરખાન, હા શેરખાન, હા શેરખાન, હા શેરખાન, હા શેરખાન, હા. સુમલા, હા સુમલા, હા સુમલા, હા. અરે પ્રધાનજી,
બોલો હુજુર.
અત્યારે આપણી સભા ભરાણી છે, તો આપણી સભાની અંદર આપણા ખુદાનો ગ્રંથ લાવો અને કસુંબા કરો.
ભલે હુજુર.
લે ભાઈ શેરખાન, આપણા ખુદાનો ગ્રંથ વાંચ.
અરે સુમલા, મને આમાં કઈ હુસતું નથી, તો તું આજ વાંચીને સંભળાય.
હા ભાઈ, તારું કેવું સત્ય છે. જો તને ન ઉકલતું હોય ને તો લાય લાય આપણો ખુદાનો ગ્રંથ મને આપ, ખુદાનો ગ્રંથ મને આપ, ખુદાનો ગ્રંથ મને આપ, ખુદાનો ગ્રંથ મને આપ. અરે ભાઈ શેરખાન, અરે ભાઈ શેરખાન, અરે ભાઈ શેરખાન, અરે ભાઈ શેરખાન, આ ગ્રંથની અંદર, ગ્રંથની અંદર, ગ્રંથની અંદર નજર નાખતાની હારે એવું વંચાય છે. આમાં તો ભાઈ શેરખાન એવું લખ્યું છે કે મારું વેર મેહરગઢના કેહરસિંહ મકવાણા હારે છે. અરે હા, જો તમારાથી મારું વેર ન વળે ને તો સમુદ્રના મોજા પટ માથે ઉભા રહેજો. સમુદ્રના મોજા ઘૂઘવાટા કરતા હશે, એ જોઈને તમારું લોહી કંપી ઉઠશે અને તો જ મારું વેર વળશે. પણ કબ્રસ્તાનની અંદર ખુદા તમારું વેર હું સિંહપતિ સુમરો વળીશ, કારણ કે ધનુષના ટંકારથી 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 યુદ્ધ ચાલુ થાય છે અને શંખની ધ્વનિ સંભળાતા ધ્વનિ સંભળાતા ધ્વનિ સંભળાતા દુશ્મનો ખડા થાય છે. પણ આપણે તો મુસલમાન, તો મુસલમાન, ડંકા કેરા ભંગા વાજા અફઘાન હિન્દુસ્તાનમાં, તોપો ફૂટા ઇન્સાનમાં, હાલ મસાવી નાખું હિમાલય. તો આ મેહરગઢની સુવિસાત છે. અને ભાઈ શેરખાન, આપણું લાલ લશ્કર તૈયાર કરો, તોપ ગોળો તૈયાર કરો, હાલ ને હાલ મેહરગઢને ઉજાડ કરવા જવું છે. ચાલો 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 ચાલો. અરે ભાઈ શેરખાન, ભાઈ શેરખાન, અરે ભાઈ શેરખાન,
અરે હા સુમરા,
અરે ભાઈ શેરખાન, સામે દેખાય ને એ જ મેહરગઢ છે.
હા ભાઈ,
ભાઈ શેરખાન, જો આપણે સામેથી સડાઈ કરીશું ને તો કેહરસિંહ રાજપૂત છે, આપણને નહીં જીતવા દે. પરંતુ સામેના પહાડ માથે મેહરગઢની ગાયું સરે છે. આપણે કપટ કરી અને ગાયુંને વાળી જવી. અને ભાઈ શેરખાન,
હા ભાઈ,
કેહરસિંહ રાજપૂતનું સંતાન છે, બ્રાહ્મણ ગાય પ્રતિપાલ છે. જેવી જેવી વાત સાંભળશે ને તેઓ આપણે પાછળ આવશે, અને જો પાછળ આવશે ને તો સુમરા એના ધરતી મસ્તક સુધા કરશે.
ભાઈ, હા ભાઈ,
ભાઈ શેરખાન, વાળી લે, વાળી લે, મેહરગઢની ગાયું વાળી લે.
હા ભાઈ, અરે ભલે ભાઈ.
અરે પ્રધાનજી, બોલો હુજુર. મહેરગઢના કેહરસિંહને જઈને કહેજો. હા હુજુર. કે સિંધમાંથી સુમરો છૂટ્યો છે, શાન ભાનની ખબર નથી. હટી જા મારા માર્ગમાંથી, નકર ઘોડાના ડાબલે શેપી નાખીશ. અરે પ્રધાનજી, તારા મહારાજ કેહરસિંહને કહેજે કે તારી રગોમાં જો રાજપૂતનું લોહી વહેતું હોય ને, આવજે અને તારી ગાયુંને વાળી જજે.
અરે અરે મહારાજ, ગજબ થઈ ગયો.
અરે બોલો પ્રધાન.
સિંધના સુમરા આપણી ગાયો વાળીને જાય છે.
અરે શું વાત કરો છો પ્રધાન? હાલો. અરે કવિરાજ.
હા મહારાજ.
જોજો, મારો એકનો એક દીકરો હરપાલ તે રંગમહેલમાં સૂતો છે. જોજો, એને ખબર ન પડે કે તારા પિતાજી એક ગાયુંની વારે ગયા છે. જોજો, એ રાજપૂતનો દીકરો છે, જો એને ખબર પડશે તો એ જાયો બાંધ્યો નહીં રે.
હા મહારાજ, સિંધના સુમરા કાયર, જો એને વ્યારનો બદલો લેવો તો હામી સાચે લડવા આવતું ગાયું માટે હું એને.
પ્રધાનજી, આપણું રાવ લશ્કર તૈયાર કરો.
હા મહારાજ, આપના કોઈ ચિંતા ન કરતા, હું આપ
અરે થોભી જા સુમરા, થોભી જા. અરે કોણ કેહરસિંહ? અરે જો તારે વેર લેવું તો આ કેહરસિંહ મકવાણા સાથે લેવાય. એક આ અબોલ ગાય માથે તારો હાથ ઉપાડતા તને શરમ ન લાગી?
વાહ કેહરસિંહ વાહ, ધન છે તારી જનેતાને. મને ખબર જ હતી કે રાજપૂતનું લોહી છે, જો ગાયું વળીને જાઈશ ને તો જરૂર ને જરૂર પાછો આવી છે. અરે કેહરસિંહ, હામાં કાંઈ મારી કાયરતા નથી. રણ મેદાનમાં બોલાયો છે યુદ્ધ કરવા માટે. તારા કાંડામાં જો તાકાત હોય ને તો લઈ જા, લઈ જા તારી ગાયુંને.
હા સુમરા, તે રણ મેદાનમાં નો બોલાયો કહેવાય. એક કાયરતાની વાત કરી કહેવાય. તારે મારી સાથે યુદ્ધ કરવું હતું તો એક લલકાર મને આપવો હતો.
અરે કેહરસિંહ, કાયરતાની વાત તું કરીશ, પરંતુ દગો તો અમારા લોહીમાં હોય છે. અરે કેહરસિંહ, આજે કહું છું, પાછો વળી જા. કદાચ તને ખબર નહીં હોય કે ગર્જ ઉઠે નારા, ન્યા છોડ દે સમુદ્ર કિનારા, ઓલા હીર જાય હજારા, તે ગુંજે છે મારા નારા.
સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો થાતો નથી. તારી જેવા બાયલાથી આ કેહરસિંહનો વાળ વાંકો થાતો નથી.
અરે બક બક કરીમાં બાયલા, ધિક્કાર છે તારી જાતને. વીર મર્દોના પાણી જોવા હોય તો શમશેર ધરી લે હાથમાં.
સો લૂંટારા દેશમાં એ અમે કાયમ કહેશું, તારે માથા દેવા પડે તો અમે દેશું, અમારું છે એ અમે લીધા વગર રહેશું નહીં.
અરે દલ ઘોડા દલ વાસડા, હાથ ધરિયા હથિયાર, જાજી ફોજોમાં જંગ જીતવા ભલે મરવું પડે એક જ વાર.
અરે તો હોશિયાર થઈ જા.
અરે હોશિયાર થઈ જા. અરે ભાઈ શેર ખાન, એક એક રાજપૂતના ડોકા કાપી નાખો.
પ્રધાનજી!
અરે કેહરસિંહ, શું ઊભો છો? ઉતર, ઉતર રણ મેદાનમાં.
અરે મરદને લલકારવાનો ન હોય, એ મેદાનમાં જ હોય.
અરે પિતાજી, અરે પિતાજી.
અરે બોલ હરપાલ.
મને મહેલની અંદર સૂતો મૂકી અને આપ એકલા ગાયોની વારે ચડ્યા.
અરે હા હરપાલ, કારણ કે મારા ઝાલા મકવાણા કુલનો વંશ તું એક જ છો, માટે બેટા મેં તને વાત ન કરી.
બોલો પિતાજી.
જોજે બેટા, તું પણ આ યુદ્ધ છોડી અને જવા દે.
અરે પિતાજી, હું પણ રજપૂતનો દીકરો છું. ગૌ માતાને વાળીને જાય એ મારું લોહી કેમ સહન થાય? અરે પિતાજી.
બોલ હરપાલ.
અરે પિતાજી, કહો મને કે તમારી શું ઈચ્છા છે?
અરે હરપાલ, મારી એક જ ઈચ્છા છે કે આ સુમરો આપણી ગાયો લઈને ગયો, એને તું જરૂર માર.
અરે પિતાજી, આ મારો કોણ છે, ગાયોને વાળી અને હું મેહેરગઢ લઈ જઈશ.
ભલે બેટા,
તમારા આત્માને સદગતિ કરો પિતાજી.
ભલે હરપાલ.
અરે સુમરા, અરે સુમરા, ભાગી ભાગીને કેટલેક જઈશ, કારણ કે ગાયો મારી જીવા દોરી છે. અરે સુમરા, ગાય મારી માતા છે, માટે ગાયોને છોડી અને સિંધ ભેગો થઈ જા.
અરે બાલક, તું કોણ છો?
અરે હું કોણ? હું કેહરસિંહ મકવાણાનો પુત્ર હરપાલ દે છું.
અરે બાલક, હજે કહું છું પાછો વળી જા. હજે તારા મોઢામાં તારી જનેતાનું દૂધ ગંધાય છે.
અરે સુમરા, સુમરા, રણ મેદાન છોડી અને સિંધ ભેગો થઈ જા, નકર ગાયોને વાળીને હું જાઉં છું. પકડી લે, મારા હાથમાં પણ તાકાત છે.
અરે બાલક, તો જોઈ લે, જોઈ લે, આ સુમરાની તાકાત પર તું જોઈ લે.
તો પણ હરપાલ ની તે પણ તાકાત જોઈ લે, જો ગાયો વાળીને જાઉં છું.
અરે બાલક, હોશિયાર થઈ જા.
થઈ જાઓ હોશિયાર.
અરે ભાઈ શેરખાન, ઉતર ઉતર રણ મેદાનમાં.
અરે ભલે ભાઈ.
અરે પ્રધાનજી.
લાવ અત્યારે હું આ રણ મેદાન છોડી અને ભાગું, કારણ કે સુમરા મને ભોગવા નહીં દે. લાવ હું અહીંથી ભાગું.
અરે ભાઈ શેરખાન, આ બાળકનો પીછો કર, જોજે જીવતો થાય નહીં.
અરે ભલે ભાઈ,
અરે હા, ભાગી ભાગીને કહેતે સાસ. અરે ભાઈ શેરખાન, એ બાળકનો પીછો કરો, જોજે હો સટકીને ન જાય.
અરે ભલે સુમરા.